અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ શંકાસ્પદ 5 મોબાઈલ સાથે બે ઈસમને ઝડપી પાડ્યા હતા. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા અંકલેશ્વર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે ગ્રે કલરના જ્યુપિટર મોપેડ સાથે બે ઈસમો શંકાસ્પદ મોબાઈલ સાથે કસ્બાતી વાડ મસ્જિદ પાસે ઊભા છે. જે આધારે પોલીસની સર્વેલન્સ સ્કોડના રિદ્વેશ પટેલ અને સ્ટાફના સભ્યો સાથે માહિતી આધારે સ્થળ ઉપર પહોંચ્યા હતા. જે માહિતી આધારે જ્યુપિટર ગાડી નજરે પડતા પોલીસ કોર્ડન કરી ગાડી સાથે ઉભેલા કાકડીવાડાના ગુલામ રસુલ ઇમ્તિયાઝ સેગલી અને સુરતી ભાગોળ ઝમઝમ આરો પ્લાન્ટના બાજુમાં રહેતા મોહમ્મદ ફૈઝલ નાસીર હુસેન શાહ પાસે ગાડીની ડીકી ખોલાવી ચેક કરતા અંદરથી રેડમી, વિવો અને સેમસંગ કંપનીના 5 મોબાઈલ મળી આવ્યા હતા. જે મોબાઈલ અંગે જરૂરી આધાર પુરાવા માંગતા બંને ઈસમો ગલ્લા તલ્લા કરવા લાગ્યા હતા અને કોઈ સંતોષકારક જવાબ ના આપતા પોલીસે પ્રાથમિક ચોરી અથવા જણકપટથી મોબાઈલ મળ્યા હોવાની શંકા આધારે બંને ઈસમની અટક કરી હતી. તેમજ 30,000ના મોપેડ અને 15,000ના 5 મોબાઈલ મળી કુલ કિંમત 45,000 રૂપિયાનો મોબાઈલ જપ્ત કર્યો હતો અને પ્રાથમિક 41(1)(d) મુજબ ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.